દિવાળી એ માતા લક્ષ્મીજીને આવકારવાનો તહેવાર છે. જો દિવાળી પહેલા કેટલીક ખાસ બાબતો કરવામાં આવે તો માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. અહીં તમને કેટલીક અગત્યની વાતો જણાવું છું. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તેનાથી પહેલાં સાચા મનથી કમેન્ટમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો. દિવાળી પહેલાં કરવાના ખાસ કામો. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘર સાફ સફાઈ કરવી. લક્ષ્મીજીને સ્વચ્છતા બહુ ગમે છે. દિવાળી પહેલાં ઘરના ખૂણે ખાંચરાની સાફ સફાઈ કરો. કચરો, જૂના તૂટેલા વાસણો કે બિનજરૂરી સામાન દૂર કરી દો. તુલસી અને સ્વચ્છ આંગણું. ઘરમાં તુલસીનો છોડ હોય તો તેની નિયમિત પૂજા કરો. તુલસી અને આંગણું સ્વચ્છ રાખવાથી લક્ષ્મીજીનો વાસ રહે છે. દક્ષિણ પૂર્વ ખૂણો ચોખ્ખું રાખવું. ઘરના દક્ષિણ પૂર્વ ખૂણે અગ્નિકોણ માનવામાં આવે છે. ત્યાં હંમેશા દીવો પ્રગટાવો અને ગંદકી ન થવા દો. ગોમતી ચક્ર અને કોડી. દિવાળી પહેલાં ગોમતી ચક્ર, શંખ કે કોડી લાવીને લક્ષ્મીજીની પૂજામાં રાખવાથી ધનવૃદ્ધિ થાય છે. શ્રીયંત્ર સ્થાપના. શ્રીયંત્રની સ્થાપના દિવાળી પહેલાં કરશો તો લક્ષ્મીજી લાંબા સમય સુધી પ્રસન્ન છે. દરવાજા પર તોરણ બાંધવું. આસોપાલવ, કેરીના પાન અથવા ફૂલોનું તોરણ લગાવો. આ માતા લક્ષ્મીને ખૂબ ગમે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. પ્રતિદિન ઘીનો દીવો પ્રગટાવવો. સાંજના સમયે ઘરમાં ઘીનો દીવો દક્ષિણ દિશામાં પ્રગટાવવો. માન્યતા છે કે આથી દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે. ગરીબોને દાન કરવું. દિવાળી પહેલાં જરૂરિયાતમંદોને અનાજ, કપડાં કે પૈસા દાન કરો. આથી લક્ષ્મીજીનો આશીર્વાદ ઝડપથી મળે છે. મહાલક્ષ્મી મંત્ર જપ. રોજ શ્રી શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યાય નમઃ મંત્રનો જપ કરશો. મંત્ર જપ સાથે ઘરમાં ધન પ્રવાહ વધે છે. આ ઉપાયો દિવાળી પહેલાં કરવાથી માતા લક્ષ્મીજી ઘરમાં સ્થિર થાય છે અને ઘરમાં ક્યારેય ધનની અછત નથી પડતી. સાંજના સમયે ઘંટડી વગાડવી. સાંજે પૂજા સમયે ઘંટડી વગાડવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. કમળનું ફૂલ અર્પણ કરવું.
લક્ષ્મીજીને કમળ ખૂબ ગમે છે. પૂજામાં ગુલાબ અથવા કમળનું ફૂલ અર્પણ કરવાથી ધનવૃદ્ધિ થાય છે. સુગંધિત અગરબત્તી અથવા ધૂપ કરવી. દરરોજ ઘરમાં ધૂપ કરવાથી માહોલ પવિત્ર રહે છે. ખાસ કરીને ચંદન કે લોબાનની ધૂપ લક્ષ્મીજીને પ્રિય છે. ચાંદીનું સિક્કું પૂજામાં રાખવું. દિવાળી પહેલા ચાંદીના સિક્કા લાવીને પૂજામાં રાખો. આ સિક્કા ઘરના તિજોરી કે પૈસાવાળા સ્થાન પર રાખવાથી ધનની અછત દૂર થાય છે. આલતા અથવા કંકુથી લક્ષ્મી પગલાં દોરવા. ઘરના પ્રવેશદ્વારે આલતા કે કંકુથી માતા લક્ષ્મીના પગલાં દોરવાથી એમ માનવામાં આવે છે કે લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે. શુક્રવારના દિવસે ખાસ પૂજન. દિવાળી પહેલા આવતા દરેક શુક્રવારે લક્ષ્મીજીની પૂજા કરો. સફેદ ફૂલ, ખીર, મીઠાઈ અર્પણ કરો. કુબેર પૂજન કરવું. લક્ષ્મી સાથે કુબેરનું નામ લેવાથી ધનવૃદ્ધિ ઝડપી થાય છે. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધનધાન્યાધિપતયે નમઃ મંત્ર જપ કરવો. ઘરમાં હંમેશા પ્રકાશ રાખવો. રાત્રે ઘરમાં અંધાર ન રહે, ખાસ કરીને રસોડું અને પ્રવેશદ્વાર પર હંમેશા નાનો દીવો પ્રગટાવો. અન્નકૂટ અન્નદાન. દિવાળી પહેલા ગરીબોને ભોજન કરાવશો અથવા અન્નદાન કરશો તો લક્ષ્મીજી ખુશ થાય છે. શંખ વગાડવો. સવારે અને સાંજે પૂજાના સમયે શંખ વગાડવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં સુગંધિત પાણી છાંટવું. ગુલાબજળ કે ગંગાજળ ઘરમાં છાંટવાથી નકારાત્મકતા દૂર થાય છે અને લક્ષ્મીજી ઘરમાં સ્થિર થાય છે. અનાજ ભરેલું કલશ રાખવું. પૂજામાં પાણીથી ભરેલા કલશ, તેના ઉપર નાળિયેર અને આસોપાલવના પાન મૂકી રાખો. આથી ધનની વૃદ્ધિ થાય છે. ઘરની બારી દરવાજા પર રણજીતું ચિતરવું. રંગોળી, સ્વસ્તિક, ઓમ કે શુભ લાભના ચિહ્ન દોરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. દરવાજા પર ઘંટડી લગાવવી. ઘરના પ્રવેશદ્વારે ઘંટડી બાંધી દો. દરરોજ સાંજના સમયે વગાડશો તો સકારાત્મક ઊર્જા વધે છે. લક્ષ્મી અષ્ટક સ્તોત્ર પાઠ. દિવાળી પહેલા દરરોજ લક્ષ્મી અષ્ટકનો પાઠ કરશો તો ધન પ્રવાહી સતત રહે છે.
તુલસી કુંડામાં દીવો પ્રગટાવવો. સાંજે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવશો. આથી ઘરનો દરિદ્રતા નાશ પામે છે. અનાજમાં ચાંદીનો સિક્કો રાખવો. ઘરમાં અનાજના ડબ્બામાં ચાંદીનો સિક્કો રાખવાથી લક્ષ્મીજી ક્યારેય ઘર છોડતી નથી. પિતૃ તર્પણ કરવું. દિવાળી પહેલા પૂર્વજોને યાદ કરીને તર્પણ કરશો. માન્યતા છે કે પૂર્વજ આશીર્વાદ આપે ત્યારે જ લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. દરરોજ સાંજે કંકુ અક્ષતથી પૂજન કરવું. ઘરના પ્રવેશદ્વાર કે કંકુ અને અક્ષતથી સાત્વિક દોરવાથી ધનવૃદ્ધિ થાય છે. રાત્રે ખાલી તિજોરી ન રાખવી. ઘરની તિજોરી ક્યારેય ખાલી ન રાખવી. તેમાં હંમેશા થોડા રૂપિયા, ચાંદી કે સોનાની વસ્તુ રાખવી. દક્ષિણ દિશામાં દીવો. દરરોજ સાંજે ઘરની દક્ષિણ ભાગમાં ઘીનો દીવો પ્રગટાવો. માન્યતા છે કે આથી અશુભ શક્તિઓ દૂર થાય છે અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. કમળના પાન પર નિવેદ. લક્ષ્મીજીને કમળ બહુ પ્રિય છે. દિવાળી પહેલા પૂજામાં કમળના પાન પર મીઠાઈ કે નિવેદ અર્પણ કરવાથી ધનપ્રાપ્તિ થાય છે. દરવાજા પર મોતી અથવા શંખની માળા. પ્રવેશદ્વાર પર શંખ અથવા મોતીની માળા લટકાવશો તો લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે. મહાલક્ષ્મી યંત્ર સ્થાપના. દિવાળી પહેલા ઘરમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો. દરરોજ તેને અક્ષત, કંકુ અને ફૂલ અર્પણ કરો. આઠ દીવડા પ્રગટાવવા. દરરોજ સાંજે આઠ દીવડા એકસાથે પ્રગટાવશો તો આઠ પ્રકારની લક્ષ્મી અષ્ટલક્ષ્મીનો આશીર્વાદ મળે છે. સફેદ રંગની વસ્તુઓ અર્પણ કરવી. ખીર, દૂધ, ખાંડ, ચોખા જેવી સફેદ વસ્તુઓ અર્પણ કરવાથી લક્ષ્મીજી ખુશ થાય છે. શુક્રવારે સુહાગ સામગ્રીનું દાન. દિવાળી પહેલા આવતા શુક્રવારે સુહાગિનીઓને ચૂડીઓ, સોળ શિંગારની વસ્તુઓ આપવાથી લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે. સુગંધિત તેલનો દીવો. ક્યારેક સુગંધિત તેલ જેમ કે ચંપા ચંદનથી દીવો પ્રગટાવવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. દરરોજ સાંજે શંખ સાથે આરતી. સાંજે આરતી વખતે શંખ વગાડવાથી લક્ષ્મીજી તરત પ્રસન્ન થાય છે. રંગોળીમાં ચોખા અને હળદરનો ઉપયોગ. ઘરના પ્રવેશ દ્વાર પર રંગોળીમાં સફેદ ચોખા અને હળદરથી આલેખન કરશો તો શુભતા વધે છે.